D N T V, a leading local news channel of Vadodara.
જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્રના સંયુક્ત ઉપક્રમે ગેર મેળો બે હજાર પચીસના અનુલક્ષીને સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકા ખાતે હોળીના ત્રીજા દિવસે દર વર્ષે વિશ્વવિખ્યાત ભાતીગળ ગેર મેળા યોજાય છે. આ મેળાના આયોજનના ભાગરૂપે જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્રના સંયુક્ત ઉપક્રમે ગેર મેળો બે હજાર પચીસ અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નસવાડી તાલુકાની શ્રીનાથજી હોટેલ ચોકડીથી પ્રારંભાયેલી રેલી સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના પરેડ ગ્રાઉન્ડ ખાતે સમાપન થઈ હતી. છોટાઉદેપુરના કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકા ખાતે હોળીના ત્રીજા દિવસે એટલે કે સોળમી માર્ચે ગેર મેળા યોજાનાર છે, જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ એકતાનગરના સંયુક્ત ઉપક્રમે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ ગેર મેળામાં મોટી સંખ્યામાં લોક ભાગીદારી જોવા મળે. સાયકલ રેલી તારીખ બાર માર્ચના રોજ સવારે છ વાગીને ત્રીસ મિનિટે નસવાડી તાલુકાની શ્રીનાથજી હોટેલ ચોકડીથી પ્રસ્થાન કરી સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના એકતા પરેડ ખાતે સમાપન થઈ હતી. અંદાજિત સાડત્રીસ કિલોમીટરની રેલીમાં બસોથી વધુ અધિકારીઓએ ભાગીદારી નોંધાવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ વિશ્વ વિખ્યાત ભાતીગળ ગેરમેળા વિશે છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ સહિત અન્ય જિલ્લાના લોકો જાણે અને મેળાનો લાભો લઈ શકે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ એકતાનગર દ્વારા કુલ એકસો પચીસ સાયકલની ફાળવણી કરવામાં આવી અને સંપૂર્ણ સહયોગ મળ્યો હતો. આ રેલીમાં છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્રના જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશ કુમાર શર્મા, છોટાઉદેપુરના નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર નારાયણ માધુ, ગોપાલ બામણિયા, દર્શક વિઠલાણી, નાયબ કલેક્ટર સર્વશ્રી પ્રિતેશ પટેલ, વિમલ બારોટ, અભિષેક સિન્હા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેથી જોડાયા હતા. તેમજ છોટાઉદેપુરના આયોજન અધિકારી હર્ષદ પ્રજાપતિ સહિત પોલીસ, મહેસૂલ અને સાંસ્કૃતિક વિભાગના અધિકારીઓ સહિત સંબંધિત અધિકારીઓ જોડાયા હતા.
આવતા સન્ડે સોળમી માર્ચ ગેરમેળાના આયોજન કવાંટ ખાતે છે અને એના ભાગરૂપે અમે આજે ગેરમેળાના પ્રચાર પ્રસાર માટે એક સાયકલ રેલીના આયોજન કર્યા હતા, જે આપણા નસવાડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી અરાઉન્ડ સેત્રીસ કિલોમીટર, થર્ટી સેવન કિલોમીટર જેટલા ડિસ્ટન્સ, બસો જેટલા પાર્ટિસિપન્ટ્સ એમાં હતા, જે બધા જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પણ લોકો છે. એના માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી મારફતે સાયકલ આપવામાં આવી છે અને એમના સંપૂર્ણ સહયોગ અમે લોકો મળ્યા છે. અને ઓલમોસ્ટ એટી પર્સન્ટ લોકો જે છે આ પોતે સાયકલ ચલાવીને અહીંયા આવ્યા અ, હતા અને અ, આ બેસિકલી એટલા માટે કે બધા લોકોને ખબર પડે સોળમી માર્ચે અ, ગેર મેળાના આયોજન અ, થઈ રહ્યા છીએ અને બહારથી, વડોદરાથી, અમદાવાદથી, બીજા ડિસ્ટ્રિક્ટમાંથી અને નજીકના સ્ટેટમાંથી પણ લોકો આવીને આ જોઈ શકાય એના માટે કર્યું છે. Thank you.